બનાસકાંઠાના ધાનેરા વિસ્તારમાં કુદરત ફરી એકવાર મહેરબાન બની છે. ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે રેલ નદીમાં સાતમી વાર નવા નીર આવ્યા છે. મોડી રાત્રે આવેલા પાણીથી નદીનો વહેણ તીવ્ર બન્યું છે. વારંવાર નદીમાં પાણી આવવાથી ખેતીને મોટો ફાયદો થશે તેવી આશા ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. કેનાલની માંગ વચ્ચે કુદરતના આ નીર ખેડૂતો માટે આશીર્વાદ સમાન સાબિત થયા છે. રેલ નદીને કારણે આસપાસના અનેક ગામોના તળાવો પણ છલકાઈ ગયા છે. નદીમાં પાણી આવતા અનેક લોકો નહાવા ઉમટી પડ્યા હતા.
ધાનેરા ગામનો નિવાસી છું અને ધાનેરા ગામની અંદર કેટલા વર્ષોથી વરસાદની અછત હતી અને આ વર્ષની અંદર કુદરતની અંદર જોવા જઈએ તો નદીની અંદર છેલ્લા સાત વખત પાણી આવી ગયું છે અને એ પાણીને કારણે આજુબાજુના ખેડૂતો, ગામના ખેડૂતો અને દરેક ગામના લોકોને ફાયદો પણ છે. ગામના તળાવ પણ ભરાશે, આજુબાજુના ખેતર જે ફળદ્રુપ પણ થશે અને માતાજીની મહેરબાની છે અને વરસાદની પણ મહેરબાની છે કુદરતની કે આ વર્ષે બધાને રાહત મળશે અને સારું કાર્ય થશે.
કરવામાં આવે તો જે હવામાન વિભાગની આગાહી મુજબ જે ગઈકાલથી ધાનેરામાં વરસાદ વરસી રહ્યો છે, જે ઉપર રાજસ્થાનમાં ઉપરવાસ વરસાદને લઈને જે રેલ નદી છે, રેલ નદી આવી રહી છે. અનેક ગામડાઓના તળાવો છે, તળાવોમાં ભરાઈ રહ્યા છે અને જોવા જઈએ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જ છે. અહીંયા લોકો પણ જે રેલ નદી છે, રેલ નદી વધારવા આવી રહ્યા છે. રેલ નદી આવતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં ખુશીનો માહોલ છે અને અનેક જગ્યાઓ પણ લોકોને ખુશીનો માહોલ પણ એક જગ્યાએ જોવા મળી રહ્યો છે. એક બાજુ ખેડૂતોને પાણી નથી મળતું તો આ બાજુ રેલ નદી આવતા તળાવ ભરાતા પણ ખેડૂતો ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Himmat Modi, bulletin news, Dhanera.